મિત્રો, આપણા નાના સા પ્યારા સા છોટા સા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેટલા દિવસે આપણે સાયકલ હાંકી નથી, તો વિચાર્યું કે ચલો ને આજે સાયકલ લઈને જઈએ, એક આંટો મારતા. તો હું નીકળી ગયો છું સાયકલ લઈને, ફરવા જઈ રહ્યો છું અસલગામ તરફ. તો જુઓ, આ છે આપણી સાયકલ, જે આપણે આ સાયકલમાં જ યાત્રા કરતા હોઈએ છીએ. તો ચલો તાણે જઈએ ધીરે ધીરે આગળ. મારા મિત્રો પણ આગળ બેઠા છે, એમને મળી અને પછી નીકળશું અસલગામ તરફ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, નાના સા પ્યારા છે છોટા સા વિડીયોમાં. તો હું આ મારા મિત્રોને મળી અને નીકળી ગયો છું આગળ. આ બધા નવરા છે, વરસાદ કે કામકાજ નહીં, આજ છે નોમ. તો ચલો તાણે અહીંયા જવી આગળ. સાયકલ લઈને આપણે પહોંચી ગયા છીએ નવા તલાય. આને કહેવાય છે અમારે નવા તલાય, અને બાજુમાં કરી છે જાર. અને કીધું હતું ને કે તમને સાયકલ લઈને એક આજે ઘણા દિવસે સાયકલ ચલાવી એટલે મને પણ મજા આવી સાયકલ ચલાવવામાં. આજનો આપણો mini blog બસ આટલે જ ખતમ કરીએ છીએ. કાલે બીજા બ્લોગમાં મળીએ. ચાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.